નમસ્કાર દર્શક મિત્રો, News9 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા. જોઈએ આજના વિશેષ સમાચાર.
આજે વિસર્જન કરાયું છે, કેવી રીતે, શું છે?
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા 3 વર્ષથી આ ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે, જેવા કે બ્લડ ડોનેશન કેમ્પ હોય, રાસ ગરબાનો કાર્યક્રમ હોય કે ભવ્ય રાસ ગરબાનો કાર્યક્રમ હોય અને અલગ અલગ ધાર્મિક સામાજિક કાર્યક્રમો કરી અને આ ગણપતિ મહોત્સવની અંદર ઉજવણી કરવામાં આવે છે. હજારો ગણેશ ભક્તો આની અંદર આ મહાઆરતીનો લાભ લે છે અને આજે 10 દિવસ બાદ ગણપતિ મહારાજને આજે ઘરની અંદર પધરાવવામાં આવ્યા છે. જ્યારે આ વિસર્જનની અંદર હજારોની સંખ્યામાં ગણેશ ભક્તો હાજર રહ્યા હતા અને ખૂબ ધામધૂમથી ગણપતિજીનું ખૂબ વિસર્જન કરવામાં આવ્યું હતું અને આગલી સાલ આવતી વખતે ખૂબ જ ધામધૂમથી ગણપતિ મહારાજ પધારે એવી પ્રાર્થના કરવામાં આવી હતી.